નમસ્કાર. શિક્ષક અભિયોગ્યતા કસોટી પાર્ટ ટુના વિડીયોમાં આજે આપણે ફરી પાછા પરીક્ષામાં વારંવાર પૂછાતા પ્રશ્નો વિશે માહિતી મેળવીશું. તો ઝડપથી આપણે પ્રશ્નો તરફ જઈએ. પ્રશ્ન નંબર એક, નીચેનામાંનું કયું વાક્ય ખરું છે? જવાબ એ, ભણતર વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે. પ્રશ્ન બે, વિદ્યાર્થીઓ વચ્ચેના અધ્યયનના તફાવતોના નિદાન પછી ખાલી જગ્યા જોઈએ. જવાબ ડી, વિષયને ફરી શીખવવા માટે શૈક્ષણિક સાધનોનો ઉપયોગ થવો. પ્રશ્ન નંબર ત્રણ, નબળી દ્રષ્ટિથી પીડાતા બાળક સાથે કામ કરતી વખતે શિક્ષકે ખાલી જગ્યા જોઈએ. જવાબ સી, બાળકને કાળું પાટિયું બરાબર દેખાય તેવી જગ્યાએ બેસાડવું. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કયું વિધાન ગાંધીજીના શિક્ષણ વિશેના વિચારો રજૂ કરે છે? જવાબ ડી, શિક્ષણ એ બાળક અને વ્યક્તિના શરીર, મન અને આત્માના શ્રેષ્ઠને બહાર લાવવું તે છે. પ્રશ્ન નંબર પાંચ, એક શિક્ષકને જણાય છે કે વર્ગમાં સૌથી વધુ અને સૌથી ઓછા ગુણમાં ઘણો તફાવત છે. નીચેનામાંનું શું શિક્ષકને ભણતરના સ્તરમાં ભિન્નતાનો ખ્યાલ આપવામાં મદદ કરશે? જવાબ બી, પ્રમાણિત વિચલન. પ્રશ્ન છ, એક શિક્ષિકા તેણીના વિદ્યાર્થીઓમાં વાંચવાની ટેવ વિકસાવવા માંગે છે. તેણીના વિદ્યાર્થીઓમાં આ ટેવ દ્રઢીભૂત કરવા માટે તેણી નીચેનામાંનું કયું પગલું લેશે? એમાં બે ઉત્તર રહેશે. એ, વાંચનના ફાયદાઓ વિશે તેમની સાથે વાત કરવી અને સી, પુસ્તકાલયમાંથી પુસ્તકો આપવા અને પછી કહેવું કે તેણી તેમાંથી પ્રશ્નો પૂછશે. પ્રશ્ન સાત, જેઓની વાતચીત કરવાની અને પોતાની લાગણીઓને શબ્દોમાં અભિવ્યક્ત કરવાની ક્ષમતા ઓછી હોય એવા નાના બાળકો સાથે નીચેનામાંની કઈ રીત સૌથી વધુ ઉપયોગી થાય છે? જવાબ બી, સાયકોડાયનામિક થેરાપી. આઠ, જ્યારે એક પ્રયોગાત્મક જૂથને એવી ગોળી આપવામાં આવે છે કે જે ખરેખર દવા નથી, પણ તે જૂથ સારું થાય છે કારણ કે તેઓ માને છે કે તેમની સાચી દવા આપવામાં આવી છે, તેને ખાલી જગ્યા કહેવાય છે. જવાબ એ, પ્લેસિબો ઇફેક્ટ.
નવ. એક વૈયક્તિક વિષયના તલસ્પર્શી નિરીક્ષણને ખાલી જગ્યા કહેવાય છે. જવાબ ડી, વ્યક્તિ અભ્યાસ. દસ. પાયજેટના મતે બાળક પોતાના વિકાસના પ્રથમ તબક્કા દરમિયાન, એટલે કે જન્મથી આશરે બે વર્ષ સુધી સૌથી વધુ સારું શીખે છે. જવાબ ડી, ઇન્દ્રિયોનો ઉપયોગ કરીને. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્પર્ધાત્મક પરીક્ષા TET TAT વિષયને લગતા કેટલાક પ્રશ્નો જોયા. આશા છે કે સંપૂર્ણ વિડીયો તમારે માહિતીસભર રહેશે. વિડીયો જોવા બદલ આભાર, ધન્યવાદ.